શિક્ષકો અને તંત્ર વચ્ચે ફરી એકવાર ઘર્ષણ સર્જાયું છે તાજેતરમાં કપડવંજમાં બ્લોક લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા એક શિક્ષકનું હૃદય રોગના હુમલાથી મૃત્યુ થયાની ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યાં જિલ્લા પ્રશાસનની જોહુકમીભરી કામગીરી સામે શિક્ષક આલમમાં ગંભીર રોષ વ્યાપી ગયો છે આજના બનાવને પગલે જિલ્લાના શિક્ષકોએ સંગઠિત થઈને સત્તાવાર વિરોધ નોંધાવ્યો છે આ વિવાદ આજે બપોરે ખેડા તાલુકા મામલતદાર કચેરી ખાતે યોજાયેલી બીએલઓ શિક્ષકોની બેઠક દરમિયાન સર્જાયો હતો મીટિંગમાં હાજર અધિકારી પુરવઠા અધિકારી અક્ષય પારગી દ્વારા પર સાતજ ગામના બીએલઓ શિક્ષક વિરલભાઈ ગોહિલ સાથે કથિત રીતે ખરાબ વર્તન કરવામાં આવ્યું હોવાની અને તેમને મીટિંગ રૂમમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે અમારું નામ ભરતસિંહ ડાભી અધ્યક્ષ પ્રાથમિક શિક્ષિક મહાસંગ ખેડા તાલુકો અને અમદાવાદ વિધાનસભા ના ટકાથી ઓછી કામગીરી હોય એવા બીએલો શિક્ષકોની આજરોજ સાડા દસ વાગે તાત્કાલિક ફોન કરી અને અગિયાર વાગે મિટિંગ માટે બોલાવવામાં આવ્યા સાહેબ સાહેબ દ્વારા અને મિટિંગમાં બધા બીએલ ભેગા કરી અને રિવ્યૂ લેવામાં આવે એમાં બીએલઓ દ્વારા જે કામ થતું નથી બી એલ ઓ એપથી એ બાબતે રજૂઆત કરવામાં અને કહેવામાં આવે કે બીએલ ઓ એપ ચાલતી નથી અને શિક્ષકો મોડા સુધી અઢી વાગ્યા સુધી ત્રણ વાગ્યા સુધી રાત્રે કામ કરી રહ્યા છે તેમ છતાં બીએલ ઓ એપના કારણે ઓનલાઈન ફોર્મ થતા નથી તો આ બાબતે ડીએસઓ સાહેબ જોડે ચર્ચા થઈ તો ડીએસઓ સાહેબે એવું કહ્યું કે આખા ભારતભરમાં કામ થાય છે તો આપણા ત્યાં જ કામ કામ થતું નથી તો આવી કોઈ આર્ગ્યુમેન્ટ કરવી નહીં તમે મિટિંગમાંથી બહાર નીકળી જાઓ આવી કોઈ આર્ગ્યુમેન્ટ કરવાની નહીં તે આ બાબતે બીએલઓ સાથે ચર્ચા થયા બુજ મુજબ હું પોતે એ બીએલઓ ના સુપરવાઇઝર તરીકે કામ કરું છું અને મેં બીએલઓ ના સુપરવાઇઝર તરીકે મેં બી સાહેબને પણ કહ્યું કે ભાઈ આવી રીતે તમે કહો એ યોગ્ય નથી બીએલઓ કામ કરે છે તો કામ કરતા હોય તેમ છતાં પણ તમે આવી રીતે એમને

અને આ બાબતે લેખિત લેટર પેપર આપી અને રજૂઆત કરવામાં આવી અને આગામી સમયમાં આ બાબત યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો આગામી સમયે બીએલો જિલ્લા ખેડા જિલ્લા બીએલો તમામ આ એસઆઈઆર ની કામગીરીમાંથી વંચિત રહેવામાં આવે આહવાન કરવામાં આવશે રમેશભાઈ રતાભાઈ

અને આ બાબતે ઠપકો અપાઈશું અને તમને પણ જાણ કરીશું કે આવી ઘટના હવે પછી ના બને